સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જે જીકા નામના પોર્ટલથી વિદ્યાર્થીઓને હેરાન કરવાનું અને લૂંટવાનું જે કામ ચાલુ કર્યું છે છેલ્લા બે વર્ષથી એના વિરોધમાં પણ આજે શ્રી એમના માધ્યમથી અમે શિક્ષણ શિક્ષણમંત્રીને રજૂઆત કરી છે ભાઈ આવતા વર્ષેથી જીકા પોર્ટલ સંપૂર્ણ બંધ કરી દેવામાં આવે અને જે સિમ્પલ નોર્મલી જે એડમિશન પ્રક્રિયા હોય તેમાં વિદ્યાર્થીઓને લાભ મળવો જોઈએ ત્રીજો મુદ્દો છે કે પીએચડી ની છેલ્લા બે વર્ષથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી લેતી નથી ગુજરાતની ગુજરાત યુનિવર્સિટી હોય નર્મદ યુનિવર્સિટી હોય કે ઘણી સરકારી યુનિવર્સિટીઓ છે કે ત્યાં પણ યુજીસી ના પણ એ યુનિવર્સિટીઓ એન્ટ્રન્સ ટેસ્ટ લે છે જયારે રાજ્યના શિક્ષણ મંત્રી છે પ્રફુલ પાનસુરિયા એને પણ આ વર્ષે પોતે પીએચડી ને એન્ટ્રન્સ પાસ કરીને પીએચડીમાં એડમિશન લીધું છે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીનો શું વાહ તેને ખૂબ મોટું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ નુકસાન વેઠવું પડે છે જેની શોધ મળતી હોય છે એ પણ વિદ્યાર્થીઓને ગયા વર્ષથી મળી નથી આ ત્યારે અમે આજે કુલપતિશ્રીને રજૂઆત કરી છે કે આ સંપૂર્ણ એન્ટ્રન્સ ટેસ્ટ તાત્કાલિક ડિક્લેર કરવામાં આવે અને જેટલા મુદ્દાઓ એનસવ આપવામાં આવે છે તમામ મુદ્દે યુનિવર્સિટીના કુલપતિ પોઝિટિવ એક નિર્ણય લઈ અને તાત્કાલિક નિર્ણય વિદ્યાર્થી હિતમાં કરવામાં આવે તેવી જ એક માંગ છે